પાટણની જાણીતી શૈક્ષણિક સંસ્થા શાંતીનિકેતન શૈક્ષણિક સંકુલ દ્વારા આજ રોજ શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ છથી બારના વિદ્યાર્થીઓએ આ એક દિવસીય પ્રવાસમાં જોડાયા હતા અને પ્રવાસનો લુત્ફ ઉઠાવ્યો હતો. શાળા પ્રશાસન દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઐઠોર, મહુડી, ઋષિવન અને ઊંઝા વગેરે જેવા સ્થળોએ વિદ્યાર્થીઓને ખૂબ જ મોજ મજા કરાવવામાં આવી હતી. બાળકો ખૂબ જ આનંદ ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા હતા. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો, બાળકો એન્જોય કરી રહ્યા છે, સાથે સ્ટાફ મિત્રો પણ ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો, બાળકો ખૂબ જ એન્જોય કરી રહ્યા છે, મોજ મસ્તી કરી રહ્યા છે. ઋષિવનમાં દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, બાળકો ઝૂમી રહ્યા છે, મોજ મસ્તી કરી રહ્યા છે, જંગલ સફારીનો આનંદ પણ માણી રહ્યા છે શાંતિનિકેતનના બાળકો. વાળીનાથ મહાદેવનું મંદિર તરફ છે, ત્યાં પણ દર્શન કર્યા. લાઈવ આરતી, બાળકોને લાઈવ આરતી પણ જોવા મળી હતી. બાળકોએ વાળીનાથ મહાદેવ મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. લાઈવ આરતીમાં બેસવાનો પણ બાળકોને મોકો મળ્યો હતો.
ખૂબ જ મોજ મજા સાથે બાળકો એક દિવસીય પ્રવાસમાં જોડાયા હતા. વાળીનાથ તરફ લાઈવ આરતી દર્શન કર્યા બાદ બાળકો સીધા જ ત્યાંથી ઊંઝા ઊંઝા ઉમિયા માતાના દર્શને આવ્યા હતા. ઊંઝા ઉમિયા માતાના દર્શન કરી રાત્રે દસ કલાકે પાટણ પરત ફર્યા હતા.